જમ્મુસર એસબીઆઈ બેન્કમાં ગ્રાહકોને પડતી મુશ્કેલીને લઈ બેંકના મેનેજરને રજૂઆત કરાઈ શું છે મામલો નિહાળો આ વિડીયોમાં મારું નામ જપન કુમાર અજયકુમાર શાહ છે એસબીઆઈ બેંકનો ગ્રાહક છું આજે સાડા બાર વાગ્યાનો બેંકમાં આવ્યો હતો મારા પત્નીના ખાતાનું ટ્રાન્સફરેશન તેમજ એના માટે બેંકમાં જાતે જાતે આવ્યો ત્યારે જોઈએ તો બેંકમાં કર્મચારીઓ કલાકથી દોઢ કલાક સુધી લંચ ટાઈમ એક સાથે પાડી દે છે જેને ગ્રાહકોને તકલીફ પડે છે ત્યારબાદ મારા ખાતામાં એટીએમમાં હું પૈસા ભરવા આવ્યો તો એટીએમમાં પૈસા ડિપોઝિટ થતા નથી ત્યારબાદ અહીંયા તલાવ પાસે એક એસબીઆઈની બેંક સુવિધા ઊભી કરવામાં આવી છે જે દસ હજારથી નીચે જેને ભરવાના હોય તેને દસ હજાર ભરવા માટે બેંકમાં જવું તેની પણ શટલ બંધ છે મન ફાવે તેમ ચાલે છે જ્યારે બેંકના કર્મચારીઓ યોગ્ય જવાબ આપતા નથી બેંક મેનેજરને પૂછતા કે તમને શું આ રિસેસ હોય છે તો કે આ અમારે જમવા ને અમારે રિસેસ હોય છે તે એક સાથે બંધ કરવાનું શું ગ્રાહકોને તકલીફ પડે તેની જવાબદારી કોની ગ્રાહકોને ડિપોઝિટ કોઈને કોઈને કોઈ કામ હોય આજે તો હું જાગૃત નાગરિકને એક પત્રકાર તરીકે આજે મારે અવાજ ઉઠાવવો પડ્યો અને આ એટીએમમાં અત્યારે બી તમે જોશો તો ડિપોઝિટની સુવિધા બંધ છે બેંક મેનેજર એના વિશે કંઈ બોલવા ત્યાં નથી મારે તો દસ હજાર ડિપોઝિટ કરવા હતા મારા જ પોતાના એકાઉન્ટમાં તો થઈ ગયા પરંતુ જેને ઓછું ડિપોઝિટ કરવું હોય કે ઉપાડવા હોય તો એમાં બેંકમાં સુવિધા છે જ નહીં કે અહીંયા આવીને ઉપાડી શકાય એવું કે તમે કેન્દ્રમાં જાઓ પણ કેન્દ્ર બંધ છે તો ગ્રાહકો જાય કઈ અત્યારે બી તમે કેન્દ્ર પાસે જશો તો દસથી થી પંદર લોકો બેઠેલા છે જવાબદાર કહો Never miss an update.